ઉત્તરપ્રદેશના એટામાં એક યુવકે 8 વખત મતદાન કર્યાનો દાવો કર્યા બાદ સંબંધિત પોલિંગ બૂથ પર ફરી મતદાન કરવામાં આવશે. વાસ્તવમાં એટાના એક મતદાન મથક પર યુવકે દાવો કર્યો હતો કે તેણે 8 વખત મતદાન કર્યું છે. યુવકે તેનો વિડીયો પણ બનાવ્યો હતો, જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને સપા પ્રમુખ અખિલેશ યાદવે પણ તે શેર કર્યું છે. આ બાબત જાહેર થતાં જ પોલીસે FIR નોંધી વધુ તપાસ હાથ ધરી છે. 8 વખત મતદાન કરનારા યુવકની ઓળખ રાજન સિંઘ હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે તેને ઝડપી લીધો છે. વિડીયોમાં એક યુવક ઈવીએમ પાસે ઊભો રહી અને 8 વખત વોટ કર્યાનો દાવો કરી રહ્યો છે. આ તરફ સપા પ્રમુખ અખિલેશ યાદવે તેના Twitter અકાઉન્ટ પર આ વિડીયો શેર કરી પ્રતિક્રિયા આપી હતી કે ચૂંટણી આયોગને લાગે કે આ ખોટું થયું છે તો કાર્યવાહી થવી જોઈએ.
આઠમું, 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 આઠમું.